કાંકરેજ તાલુકાના ખોડા ગામની સીમમાં એક નરાધમે બળાત્કાર કરતા શિહોરી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે ફરિયાદ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ખોડા ગામની સીમમાં મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે અને મૂળ દિયોદર તાલુકાના મીઠી પાલડી ગામના રહેવાસી એક દેવી પૂજકની 22 વર્ષીય દીકરી સાથે ખોડા ગામમાં તારીખ 27/5/2024ના રોજ સવારે 11:30 વાગ્યા આસપાસ ખેતરમાં ઘાસચારો લેવા માટે ગયેલ હતી, જેમાં કાંકરેજ તાલુકાના ખોડા ગામના એક નરાધમ દેવી પૂજક શ્રવણ જિગમલ ઉંમર વર્ષ 27 વાળાએ ફરિયાદીની દીકરીને એરંડાના ખેતરમાં એકલતાનો લાભ લઈ બાથમાં લઈ નીચે પાડી બળાત્કાર કર્યો અને પછી તેને જાનથી મારી નાખવાની ધમકી આપતા દીકરી ડરી ગઈ હતી. જેમાં હિંમત કરી સમગ્ર ઘટના અંગે દીકરીએ પોતાના માતા પિતાને વાત કરતા મોડું થઈ ગયું, ત્યારે સવારે વહેલા શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં જ એસઆઈ પ્રહલાદસિંહ ઠાકોરે ગણતરીના જ કલાકમાં નરાધમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી અટકાયત કરવામાં આવી. જેમાં ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બાહોશ પીએસઆઈ એ કે દેસાઈ જેઓ શિહોરી પોલીસ સ્ટેશનમાં ચાર્જમાં હોવાથી તપાસ હાથ ધરી, જેમાં તારીખ 28/5/2024ના રોજ શિહોરી પોલીસ સ્ટેશને ગુના રજિસ્ટર નંબર 40400/2024 ઇપિકો કલમ 376, 506 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે ભોગ બનનાર યુવતીના માતાએ ફરિયાદ નોંધાવી અને કડક પગલાં લેવા માટે વિનંતી કરી અને હવે આવા સંજોગોમાં કોઈ પણ બહેન બેટી ખેતરમાં કામ કરતા આવા નરાધમોનો ભોગ ન બને અને આરોપીને કડક સજા કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.